સુરત આરોગ્ય વિભાગના દરોડા માવાના હોલસેલ વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગની તપાસ શરૂ ભાગડ વિસ્તારમાં માવા બજારમાં આરોગ્ય વિભાગની ટીમ તપાસ કરી રહી છે અલગ અલગ માવાઓના સેમ્પલો લેવામાં આવ્યા માવાના સેમ્પલો લઈ લેબોરેટરીની અંદર મોકલવામાં આવશે વૃદ્ધાકરણની અંદર રિપોર્ટ નેગેટિવ દેખાશે તો જે તે વિક્રેતાની સામે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે આવનાર દિવસોની અંદર તહેવારોને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ હરકતમાં ડેપ્યુટી કમિશનર શ્રી હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા માવા બજારમાં આઠ સંસ્થાઓમાં તપાસી અને નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહેલી છે એ નમૂના પૃથ્થકરણ સારું ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં કંઈ પણ નેગેટિવ એવું આવશે તો તેની સામે ફૂલ સેફટી એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ડોટ કોમ આઝાદી સમાચારોની